જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
રાતી તો હું વાવાઝોડું આવ્યું, મને તારે મારે તૂટી ગયું. અરે છોકરા, તમે ધરપાઈને આવ્યો? હું અરે આ ચોકમ ભૂત હોય દાડા દીવા આવ્યો ચુકન. અલ્યા ચોય ભૂત ના હોય, આ દાડા દીવા હ. અલ્યા હું કાળા કાળા લુગડા પહેર્યા છે? અલ્યા તું વાદળો પાડ્યો છે ને હું ભૂત ભૂત કરી ચોકન બચાવજે બચાય. હેઠ મારા અંગત હેઠ. અલ્યા તારો બાપ છે ને હું બીવો હી, કશું ભૂત ના હોય. અલ્યા હેઠ ને તું તાર.
તાર પડી ગયો છે. તારે એવી તો જ વાટવી.
હા, કેરીઓ ખાવી.
એટલે આમાં જ લીધી હતી કેરીઓ, એટલે આવે એટલી ફીર લેવાની જ હોય.
ખાવી. ઓવા.
લે બોલી જા ભા, કેરીઓ ખાવી. લે અમે પેલો બે ટોકર ભાજી જઈ હાલ દી હેડ.
અલ્યા છોકરા ચી બાજુ હો ભૂત? હ અલ્યા ઈ ચોય ભૂત ના હોય, તું તો આખા ગામમાં મને ફેવડી નાખ્યો, પેના પેના કરે હ. અલ્યા ના હોય, તું ખાલી ખોટો મારો ટાઈમ બે બગાડી હી. એક તો શાંતિ બેસતો ને, એક મને બેહવા દેતો ને, એક કોમ કરવા દેતો નહીં, ભૂત ભૂત કરી તો. એટલે હેડ હેડ તું તાર.
આ તમારે ઓલે જ બધું ભેગું કરીને મેક્યું હોય. રોજે રોજ તારા કોક ના કોક તો લેવાનું હોય જ છે, આવે એટલી દોન. આ બધું લઈ લે હેડ.
તો દારૂ મારો બગાડ્યો હો છોકરા, જો નહીં હોય તો મારા વગર નહીં મેલું હું.
એટલે શંભુજી, એટલે આ છોકરો હતો પણ લઈ આલવી પડી કેરીઓ. એ
એટલે ટોટાજી હું લેવાની વાત કરો,
અમે નહીં લઈ આવતા, છોકરો કીધું તરત કેવા આવી ગયા, લઈ આલવી પડી લે છોકરો હિતે
પણ હું તેની વાત કરો.
કેરીઓ નિહની.
અરે કેરી લેવા નહીં જતો, આ છોકરો શીખર ચક ચમચ્યો હતો, ભૂત ભૂત કરે હ.
તાણ અલ્યા શંભુજી, છોકરામાં તો મગજ નહીં પણ તમારામાં નહીં.
ચમ?
એટલે દાડા દિવસ હોય ભૂત હોય તો હોગવા નીકળે હો.
અરે છોકરા હું એ જ સમજાવું કે દાડા દિવસ ભૂત ના હોય, પણ ના કે હું ભૂત માર્યું હોય, કાળો લુગડો હીન ઊંચો હોન.
એટલે હવે કાળો લુગડો તો પહેરવાની ફેશન થઈ જાય, કોઈક પહેરીને નીકળી હોય વળી.
અરે હું છોકરા નહીં સમજાવું પણ માનતો જ નહીં કે ના હું ભાડી જ છે.
જો આ ગોતો તમે ભૂત ભૂત તો લે વાન તો હાવખે કશી ખબર પડતી નહીં. આવડા મોટા છે પણ કોઈ બુદ્ધિ ના આવી વાના હોય. એટલે
એટલે છોકરા તું ખાલી ખોટું ભૂત ભૂત કરી, તારા વાદે તો આખું ગોમ મને ગોડું ગોડે હ. તું હેડજી ઘેર હેડ ના હોતો નહીં જોઈ ભૂત ભૂત જોવા જવું.
મજૂર મળતા નહીં ને આખો દાડો મારે હેરાન થવું પડશે. અને ત્યાં વાતાવરણ કેવું કર્યું છે, હાલ મેં આ એમ જાય છે.
હાય ગરમી કેટલી છે. પૂછ્યું તો મામા આટલા બધા હોફો હો.
એટલે ઓફું જ કે હવારે લસકા બાજરી વાટવા ગયો ને તે લસકા બાજરી હું તો વાટતો જ તો મારા ધૂનમાં જ હતો હું તો, પણ પાછળથી શિખર હું આવ્યું ને આમ કાળો કાળો ભૂત જેવું, અને આ નખ તો આવડા ને આવડા મોટા ને મોટા.
અલ્યા તમે શું હવાય શંભુજી એવું કહો, અત્યારે તમે એવું કહો શું હતું?
આવી એ તો મને ખબર નહીં ટોટાજી, આવડા ને આવડા નખ હતા. હું તો જોવાય નહીં રહ્યો. જો નાનું છોકરું હોય ને તો બીવાય નહીં નહીં પીળ્યો થઈ જાય.
અરે પણ જોવું તો પડે, નક્કી તો કરવું પડે શું હતું. એમને બધા દોડે આવો.
એટલે ટોટાજી જોવે એવું જ નતું, હું કરે કયો, હું બીવાઈ જાય.
અલ્યા મારું બેટું હવે આ તો શિખર શું હશે, જે આવે આ ના વાત કરો. કે મકા જોઈએ રહ્યું?
હું તો ખેતરમાં ભાડ્યો, મારા ખેતરના જોડી લસકા બાજરી.
લે હટજો, નક્કી કરવું જ પડશે. આર્યું હું હ હું એ તો નક્કી કરવું જ પડશે ને. કાંઈ તો બધા બીવે બીવે પડે, હું ખબર પડે હું હ. જાનવર હતું કે કોઈ બીજું હતું?
એટલે હું થયું?
અલ્યા હું હ ભાઈ તમે આમ
અરે ભાઈ તને હું વાત કરું, શિખર હું હતું તે સીધું હાથ પડ્યું.
પણ હું હતું?
વાહન પડ્યું એટલે?
હું લબડો વાળો જ થઈ રહ્યો, મારો જીવ લઈને દોડ્યો છું.
અલ્યા પણ હા હું એમને હું લમણો વાળવા નહીં રહ્યા.
અરે એવું કોઈ કાળું કાળું હતું એ બધા લબડો જ મારવા નહીં રહ્યો.
જો ટોટાજી મને તો કહેતો કાળું કાળું છે અને આવડા ને આવડા તો નક્કી મેં જોયું. અને
હતા ને ન હતા આવડા ને આવડા.
હે આવતા જ નહીં યાર, આમ લબડો મારવા નહીં રહ્યો બધો.
ઓહો લે આ તો મારું બેટું જે આવે બધો દેખાય. કે મકા જીવી કેજો
એ શંભુજીનું અમદાવાદ છે.
શંભુજી કરવામાં લે હડો હેડજો, નક્કી તો કરવું જ પડશે કે હું હાર્યું.
હા, હું તો એવો દોડ્યો છું ને મારો જીવ બચાવ્યો છે.
તો મારો ઓછો આખા ગામમાં ફરાયો અને થકવાઈ નાખ્યો ભૂત ભૂત કરીને. હવે થાક લાગી ઊંઘવા દે, આમ પછી જ દાડ્યું હોત કરું.
હા
એટલે ખખડાવો શું તો ઊંઘવા દીધો નહીં. એટલે રવા દે કે એક તો ઊંઘવા દે કે આમ સોનું મોનું. છોકરો મારે હો, ઊંઘવા દે. એટલે કેટલા વખત કહેવાનું તને, મારો હાથ ઉપડી જા પછી. એટલે રવા દે કે કઉ છું, એટલે રવા દે કે આમ કેટલા વખત કહેવાનું તને હો, હાથ ઉપડી જા હમણાં હાલ હમણાં. ઓલે એક તો વાળી હે ચાપતું નહીં.
રોટું લાવ, રોટું બોલો જલ્દી જલ્દી બોલો.
પકડો પકડો, બધા બધા બધા
બોલો.
બધા.
એટલે આ તો મારવું અલે.
એટલે એક તો જેઠિયા મારો જીવ જતો રહ્યો.
અલ્યા તને કોઈ શરમ જેવું આવે કે નહીં આવતું લે? હે અલ્યા આવા બધા નાટક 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 કરી. હા આખું ગોળ મારીએ તરાઈ મેલ દીધું.
ઓ કાકડના વાઘ જોઈ લીધા ભૈયા, કાકડના વાઘ જોઈ લીધા.
એટલે મને ત્રણ ગોટામણીઓ ખવડાવી દીધી.
જબર બહાદુરી મારતા હતા. એટલે એક ગોરીલા જોઈ જો બીવાઈ ગયા બધા.
એટલે આ જેઠિયા,
અલ્યા કોકનો છોકરો મરી જાય લે, ચમકી કોકનો છોકરો.
એટલે ટોટાજી છોકરો છોકરો પણ હું ચમકી ગયો તો ધબકારા વધી ગયા હતા.
અલ્યા હું દોધ કાઢી લે, કોક મરી જાય લે, તને ખબર નહીં પડતી? તને ના તો પાય એટલે ગોમમાં તું નાટક કરે નહીં બધો.
એટલે ટોટાજી હોભળો તાને, આપડે અષાઢી બીજ હતી ને, એ કઈ મારા ગોરીલાનો ડ્રેસ આવ્યો હતો, તે આખા અષાઢી બીજમાં ફરે હું. અને વળતી વખત આવતો હતો ને, આરે શંભુડાનો છોકરો તે ભાડી બીવાનો. આ પછી મેં વિચાર્યું કે વાત તારી, એક તો છોકરું જેન ચકડું મારો વેશ ભારી બીવાઈને નાહી ગયું. હવે ગોમ વાળા જેટલા કાઠાય ને એ તો હવે ખાવા પડશે. એટલે ગોમ વાળા આવા હે, જેઠી આવે હવે.
ઓહો, અલે એટલા ગોમની બહાદુરી માપ્યો ને તો આયતા ના મપાઈ લે.
એટલે ટોટાજી જોઈ લીધું, આખા ગામના બધા કાકના વાઘી આ પુંજો મુંજો વધારે તો કે શંભુજી વધારે.
અલે એ તો આર્યા નહીં, તું હોય તોય બીવાઈ જોય અને ચિયોક મરી ગયો હોત તો. હા,
તાન
એટલે મારા ભૂલ થઈ ગઈ, હવે તો નહીં પહેરું. આ કાઢવા હેડ્યો ઘેર.
અલ્યા કાઢી નાખ ને સોનું મોનું ઉપર લે બધું.
આ લે
લઈ જા.
લડતા
આખું ગોમ હરિયે ચડાવી દીધું.
આવજો.
લડો હવે.
હા, મારું GJ ચોવીસ official. હા.